નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ સાથીઓનું Khedut Info YouTube ચેનલમાં. આજના કામના અને મહત્વના સમાચાર જોવાના છે, જેમાં
2000નો 16મો હપ્તો જાહેર, એસબીઆઈમાં ખાતું ખોલાવવા પર 3 લાખ રૂપિયાની લોન, ચૂંટણી પહેલા કોંગ્રેસ એક્શન મોડમાં, દૂધ ઉત્પાદકો અને ખેડૂતો માટે મોટી જાહેરાત, ખાતર ખરીદવા માટે 70% સબસિડી અને ખેડૂતોના ખાતામાં પાક વીમો જમા.
તો મિત્રો, આજના આ સમાચાર દરેકે ખેડૂત મિત્રો માટે ખૂબ જ કામના અને ઉપયોગી રહેવાના છે. માટે દરેક મિત્રોને વિનંતી છે કે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો ચેનલમાં નવા હોય એ મિત્રોને ખાસ વિનંતી છે કે Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી લઈને તમને કામના અને ઉપયોગી સમાચાર અમારા થકે મળતા રહે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો 2000નો 16મો હપ્તો જાહેર. ભારત સરકાર દેશમાં ગરીબી ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજનાના અંતર્ગત દર વર્ષે ખેડૂતોના ખાતામાં રૂપિયા 6000ની આર્થિક સહાય આપવામાં આવે છે અને આ 6000 રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા દર 4 મહિને અંતરે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. 15 નવેમ્બર 2023ના રોજ બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 15મો હપ્તો બહાર પાડ્યો હતો. ત્યાર પછી બીજા સમાચારની વાત કરીએ તો એસબીઆઈમાં ખાતું ખોલાવવા પર 3 લાખ રૂપિયાની લોન. ખેડૂતોને મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવી રહી છે, જે હેઠળ એસબીઆઈ અથવા અન્ય કોઈ લેન્સમાં એકાઉન્ટ ખાતું ખોલાવવા પર ખેડૂતોને પોસાય તેવા વ્યાજે દરે 3 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. આ યોજના દ્વારા ખેડૂતોને મહત્તમ 7%ના વ્યાજે દરે 3 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે. સરકાર સમયસર લોન પરત કરનાર ખેડૂતોને વ્યાજમાં 3%ની છૂટ આપે છે. આ રીતે સ્કીમ હેઠળ લીધેલ લોન પર 4% વ્યાજ ચૂકવવું પડશે. તેમજ આ યોજનાનો લાભ 18થી 75 વર્ષ વચ્ચે હોય તેવા દરેક ખેડૂતો લઈ શકે છે. આ યોજના હેઠળ વિવિધ પ્રકારના કૃષિ કાર્યો માટે લોન આપવામાં આવે છે. ચૂંટણી પહેલા કોંગ્રેસ એક્શન મોડમાં. 2024માં લોકસભાની ચૂંટણીને લઈને પક્ષ કે વિપક્ષ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. લોકસભા ચૂંટણીને લઈને ગુજરાતમાં કોંગ્રેસ બેઠક પ્રમાણે કોઓર્ડિનેટરને નિયુક્ત કર્યા છે. ગુજરાતના રાજ્યસભા સાંસદ અભય યાજ્ઞિક સહિતના નેતાઓને મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી છે. તો કેટલાક ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો અને સંગઠન વરિષ્ઠ નેતાઓને આ બાબતે જવાબદારી નિભાવવા નિયુક્ત કરવામાં આવ્યા છે. દૂધ ઉત્પાદકો અને ખેડૂતો માટે મોટી જાહેરાત. મહારાષ્ટ્ર સરકારે મોટી જાહેરાત કરી છે, જેમાં દૂધ ઉત્પાદકો અને ખેડૂતોને પ્રતિ લીટર 5 રૂપિયાની સબસિડી છે તે આપવામાં આવશે. આ નિર્ણય કેબિનેટની બેઠકમાં લેવાયો હતો. આનો લાભ મહારાષ્ટ્રના ખેડૂતો અને દૂધ ઉત્પાદકો જ મેળવી શકે છે તેવું તેમણે જણાવ્યું હતું. રાજ્યના સીએમઓએ જાણકારી આપી હતી આવી. જેઓએ સરકારી મંડળીઓને દૂધ સપ્લાય કરતા હોય છે તે પશુપાલકોને આ સુવિધા મળશે. તેથી ખાનગી ક્ષેત્રના જે દૂધ વિક્રેતાઓ છે તે પણ આ સબસિડીની માંગ કરી રહ્યા છે.
તો મિત્રો, ખાતર ખરીદવા માટે 70% સબસિડી ખેડૂતો માટે સારા અને મહત્વના સમાચાર સામે આવે છે. તેમને પહેલાંની જેમ સબસિડી પર ખાતર આપવામાં આવતું રહેશે. હાલમાં કેન્દ્ર સરકાર પાસે ખાતર પરની સબસિડી ઘટાડવાનો કોઈ પ્રસ્તાવ નથી. કેમિકલ્સ અને ફર્ટિલાઇઝરની રાજ્યમંત્રી ભગવતસિંહ ખુબાએ સંસદ ભવનમાં એક પ્રશ્નનો જવાબ આપતા કહ્યું હતું કે તેમની સરકાર દેશમાં P&K ખાતરો પરની સબસિડી ઘટાડવાની કોઈ યોજના નથી. દેશમાં ખાતરની માંગ પહોંચી વળવા માટે કેન્દ્ર સરકાર વિદેશમાંથી ખાતરની આયાત કરતી હોય છે. યુરિયા પર 70% સબસિડી આપે છે. આ જ કારણે જે ખેડૂતોને યુરિયાની બોરી 266 રૂપિયામાં મળે છે, જો સરકાર સબસિડી હટાવે તો ખેડૂતોને યુરિયાની એક થેલી માટે 2450 રૂપિયા ખર્ચવા પડે. ખેડૂતોના ખાતામાં પાક વીમો જમા. ખેડૂતોના બેંક ખાતામાં પાક વીમો જમા થયો તેવો મેસેજ અને વીડિયો વાયરલ થઈ રહ્યું છે, પરંતુ આ પાક વીમો કયા પાક માટે અને કયા વર્ષ માટે થયો છે તેની કોઈ સ્પષ્ટતા નથી. અલગ અલગ તાલુકામાં ખેડૂતોને એક મેસેજ આવી રહ્યો છે, તમારી બેંકમાં ખરીફ પાકના 929 રૂપિયા જમા થયા છે. જ્યારે મિત્રો, આ મેસેજ સાચો છે કે ખોટો તે જાણવા માટે ખેડૂત આગેવાન નેતા પાલભાઈ આંબલિયાએ સરકારને રજૂઆત પણ કરી હતી. તે જ સાથે સરકારને જે પાક વીમાનો હિસ્સો હજુ આપવાનો બાકી છે, જે સમયસર નહીં મળે તો પાલ આંબલિયાએ ફરીથી ગુજરાત હાઈકોર્ટ દ્વારા ખખડાવવાની ચીમકી પણ આપી હતી.